જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું ફેમસ એકેડમીની યુટ્યુબ ચેનલની અંદર. આજના વિડીયો લેક્ચરની અંદર આજે આપણે કોમ્પ્યુટરના મોસ્ટ આઈએમપી મિત્રો એવા 100 એમસીક્યુ ક્વેશ્ચન જોવાના છીએ કંડક્ટર સ્પેશિયલ. ઓકે, સૌથી મિત્રો કંડક્ટરની પરીક્ષામાં સૌથી અગત્યનો વિષય હોય તો એ છે કોમ્પ્યુટર. ઓકે, 20 માર્ક્સનું પૂછાવાનું છે. તો એ સંદર્ભે આજે આપણે ટોપ મોસ્ટ આઈએમપી એમસીક્યુ ક્વેશ્ચન જોવાના છીએ. એના પહેલાં મિત્રો, આપણી ફેમસ એકેડમી નામની એપ્લિકેશન ઉપર કંડક્ટર સ્પેશિયલ વર્કશોપ બેચ મિત્રો લોન્ચ થઈ ચૂકી છે. ઓકે, જેની અંદર તમને દરેક વિષયના વિડીયો લેક્ચર છે, પીડીએફ મટીરિયલ છે, નિગમને લગતી માહિતીની સ્પેશિયલ ટેસ્ટ છે. ઓકે, આ તમામ વસ્તુઓ માત્ર 299 રૂપિયામાં તમને મળી જશે. તો આ બેચમાં તમે જોડાવા માટે ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી ફેમસ એકેડમી નામની એપ્લિકેશનને ડાઉનલોડ કરીને આમાં તમે જોઈન થઈ શકો છો. આના સિવાય પોલીસ કોન્સ્ટેબલ ક્રેશ કોર્સ પણ આપણી એપ્લિકેશન ઉપર ઉપલબ્ધ છે. વધારે માહિતી માટે આપણી એપ્લિકેશનને ડાઉનલોડ કરી લેજો. ચાલો મિત્રો, આગળના વિડીયોમાં આપણે 100 જેટલા ક્વેશ્ચન જોઈ ચૂક્યા હતા. હવે મિત્રો આપણે આગળ વધીએ. ક્વેશ્ચન નંબર 101 છે કે ભાઈ 1024 બિટ્સ બરાબર શું આવશે? એક કેબી આવશે, એક કીબી આવશે કે 1 એમબી આવશે? તો આનો મિત્રો જવાબ આવે છે ઓપ્શન ડી, એક પણ નહીં આમાંથી. ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ભાઈ WANનું પૂરું નામ લખો. તો તેનું મિત્રો પૂરું નામ શું છે? Wide area network. Option C સાચો જવાબ બનશે. ત્યારબાદનો ક્વેશ્ચન છે, નીચેનામાંથી કયો વિકલ્પ ઇન્ટરનેટ સાથે સંબંધિત છે? ઇન્ટરનેટ સાથે સંબંધિત નીચેનામાંથી કયો વિકલ્પ છે? તો આમાં મિત્રો જવાબ આવશે URL, option A સાચો જવાબ રહેશે. ત્યારબાદનો ક્વેશ્ચન છે ક્વેશ્ચન નંબર 104 કે ભાઈ નીચેનામાંથી કયો વિકલ્પ ઇન્ટરનેટ શોધ એન્જિન નથી? ઇન્ટરનેટ શોધ એન્જિન નથી, તો આમાં જવાબ આવે છે મિત્રો કિંગ, ઓપ્શન ડી. ઈમેલમાં સીસીનો અર્થ શું થાય છે? સીસીનું પૂરું નામ આપણે જણાવવાનું છે. તો સીસીનું પૂરું નામ શું છે? Carbon copy. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ખાલી જગ્યાએ ઓપરેટિંગ સિસ્ટમનું નામ નથી. તો નીચેનામાંથી કયું જે ઓપરેટિંગ સિસ્ટમનું નામ નથી? તો જવાબ આવશે એપલ. વિદ્યાર્થીઓના નામ સરનામા કોમ્પ્યુટરમાં સ્ટોર કરવા માટે કયા સોફ્ટવેરનો ઉપયોગ થાય? તો એના માટે ઉપયોગ થાય છે એક્સેસનો. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચનની વાત કરીએ તો OCRનું પૂરું નામ શું છે? OCR એનું મિત્રો પૂરું નામ આપણે જણાવવાનું રહેશે. ચાલો, તો OCRનું પૂરું નામ છે મિત્રો ઓપ્ટિકલ કેરેક્ટર રિકગ્નિશન. તો ઓપ્શન એ આનો સાચો જવાબ બનશે. ત્યારબાદ HTMLનું પૂરું નામ શું છે? HTML, તો એનું મિત્રો પૂરું નામ છે hyper text markup language. Okay, option A આનો સાચો જવાબ રહેશે. ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ભાઈ CPUનું પૂરું નામ શું છે? CPU એનું પૂરું નામ આપણે જણાવવાનું છે. તો મિત્રો તેનું પૂરું નામ છે સેન્ટ્રલ પ્રોસેસિંગ યુનિટ.
કોમ્પ્યુટર કયા બે આંકડાઓને ઓળખે છે? જે કોમ્પ્યુટર છે તે કયા બે આંકડાઓને ઓળખે છે? તો 0 અને 1ને. ત્યારબાદનો ક્વેશ્ચન છે, વિકીપીડિયા શું છે? વિકીપીડિયા, આ વિકીપીડિયા શું છે? તો એ છે ઇન્ટરનેટ ઉપર ઉપલબ્ધ વિશ્વકોશ. કોમ્પ્યુટર ટર્ન ઓફ કરાતા સેવ ડેટા ક્યાં રહે છે? ઓકે, જે કોમ્પ્યુટરને ઓફ કરાવવા જે કરવામાં આવે તો જે સેવ ડેટા છે ક્યાં રહે છે? તો મિત્રો, આમાં જવાબ આવશે સેકન્ડરી સ્ટોરેજ ડિવાઇસમાં. ત્યારબાદ પાવર પોઈન્ટમાં સ્લાઇડ સાથે ખાલી જગ્યા ઉમેરી શકાય છે. તો સ્લાઇડ સાથે આપણે અવાજ છે, સમય છે અને ચિત્ર, આ તમામ વસ્તુઓ ઉમેરી શકીએ છીએ. તો ફાઇનલ જવાબ આવશે ઓપ્શન ડી, અહીં આપેલ બધા છે. સક્રિય વિન્ડોને બંધ કરવા માટે કઈ કી વપરાય છે? જે સક્રિય વિન્ડો હોય એને બંધ કરવા માટે કઈ કી વપરાય છે? તેના માટે મિત્રો વપરાય છે કંટ્રોલ પ્લસ F4. તો ઓપ્શન સી આનો સાચો જવાબ બનશે. જ્યારે પ્રોગ્રામ હેંગ થઈ ગયો હોય ત્યારે પ્રોગ્રામ બંધ કરવા કઈ કી દબાવવામાં આવે છે? ઓકે, કઈ ત્રણ કી દબાવવામાં આવે છે? તો મિત્રો, આનો સાચો જવાબ આવશે Control plus Alt plus Del. Option B સાચો જવાબ રહેશે. માઉસની ક્લિક બદલવા માટે કયા વિકલ્પમાં જવું પડે? તો મિત્રો, જવાબ આવશે કંટ્રોલ પેનલમાં. પોઇન્ટરને શેના પર લઈ જવાય ત્યારે તેનો આકાર હાથ જેવો થાય છે? તો જવાબ આવશે હાઇપર લિંક પર. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ભાઈ, ટાસ્ક બારની જરૂર ના જણાય તો ખાલી જગ્યા ઓપ્શન પસંદ કરવું પડે. તેના માટે ઓપ્શન પસંદ કરવું પડે છે auto hide the task bar, auto hide the task bar. Computer માટેની આઈસી ચિપ્સ સામાન્ય રીતે શેની બનેલી હોય છે? જે આઈસી ચિપ્સ હોય છે એ શેની બનેલી હોય છે? તો એ જે છે તે સિલિકોનની બનેલી હોય છે. ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ભાઈ, ચેક ઉપર જોવા મળતા એમઆઈસીઆર કોડનું આખું સ્વરૂપ શું છે? તો એમઆઈસીઆર કોડ એનું આપણે ફૂલ ફોર્મ જણાવવાનું રહેશે. તો મિત્રો, જવાબ આવશે option C, magnetic ink character recognition. Option C સાચો જવાબ રહેશે. ત્યારબાદ WWW એટલે કે વર્લ્ડ વાઇડ વેબને લોકપ્રિય બનાવનાર પ્રથમ ગ્રાફિકલ બ્રાઉઝર કયું હતું? તો એ હતું મોઝેઇક. એમએસ વર્ડ ફાઇલને પ્રિન્ટ લેતા વખતે બાઇન્ડિંગ સાઇઝની જગ્યા છોડવા માટે કોનો ઉપયોગ કરવામાં આવે છે? જવાબ આવશે ઓપ્શન ડી, ગુટર.
એમએસ વર્ડમાં, ઓકે, માઇક્રોસોફ્ટ વર્ડમાં ફાઇલને સેવ કરવા માટેની કેટલી રીતો ઉપલબ્ધ છે? તો જવાબ આવશે 3 રીતો. ફોલ્ડરની અંદર રહેલા ફોલ્ડરને શું કહેવામાં આવે છે? ફોલ્ડરની અંદર ફોલ્ડર રહેલું હોય એને શું કહેવામાં આવે? સબ ફોલ્ડર. ફોલ્ડરને અન્ય કયા નામે ઓળખવામાં આવે છે? તો જવાબ આવશે ડિરેક્ટરી. નીચેનામાંથી કયો વિકલ્પ વેબ બ્રાઉઝરનું ઉદાહરણ દર્શાવે છે? તો એ છે મિત્રો ગૂગલ ક્રોમ. ઇન્ટરનેટ પર ઉપલબ્ધ માહિતીને કોમ્પ્યુટરમાં લેવાની પદ્ધતિને શું કહે છે? તો એને કહેવામાં આવે છે ડાઉનલોડ. વેબસાઇટના પ્રથમ પેજને કયા નામે ઓળખવામાં આવે છે? પ્રથમ પેજ હોય એને હોમ પેજના નામે ઓળખવામાં આવે છે. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન છે, એક વેબ પેજ પરથી બીજા વેબ પેજ પર જવાની સુવિધા કોણ આપે છે? તો જે આ સુવિધા છે તે કોણ આપે છે? હાઇપરલિંક. વેબસાઇટના અજોડ સરનામાને કયા નામે ઓળખવામાં આવે છે? તો એને ઓળખવામાં આવે છે યુઆરએલના નામે. ઇન્ટરનેટમાં દરેક ફાઇલ એકબીજા સાથે કોના વડે જોડાયેલી હોય છે? તો એ જોડાયેલી હોય છે હાઇપરલિંક વડે. હાઇપરલિંક વડે. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ભાઈ abc@gmail.comમાં કોમ શું છે? તો એ છે મિત્રો ડોમેઇન નેમ છે. શું છે? Domain name. Okay, જે .com છે તે શું છે? ડોમેઇન નેમ છે. ત્યારબાદ ઈમેલ એડ્રેસની શરૂઆત કોના વડે કરવામાં આવે છે? જે ઈમેલ એડ્રેસ હોય એની શરૂઆત કોના વડે કરવામાં આવે છે? તો યુઝર નેમ વડે. ત્યારબાદ રેમનું પૂરું નામ શું છે? ઓકે, RAM, RAM. તો આનું રેમનું પૂરું નામ છે રેન્ડમ એક્સેસ મેમરી. ત્યારબાદ માઇક્રોસોફ્ટ વર્ડમાં ટાસ્ક ટાઇટલ બારની જમણી બાજુ કુલ કેટલા કંટ્રોલ બટન્સ જોવા મળે છે? તો ટોટલ 3 કંટ્રોલ્સ બટન જોવા મળે છે. ત્યારબાદ માઇક્રોસોફ્ટ વર્ડ ડોક્યુમેન્ટના અંત ભાગમાં જવા માટે કઈ શોર્ટકટ કીનો ઉપયોગ કરવામાં આવે છે? તો જવાબ આવશે મિત્રો કંટ્રોલ પ્લસ એન્ડ. ત્યારબાદ નીચેનામાંથી કયો વિકલ્પ ઓપરેટિંગ સિસ્ટમનું ઉદાહરણ દર્શાવે છે? તેમાં જવાબ આવશે મિત્રો આપેલ તમામ. માઇક્રોસોફ્ટ વર્ડમાં ફોન્ટ સાઇઝના ડ્રોપડાઉન લિસ્ટમાં સૌથી નાની સાઇઝ કેટલી હોય છે? તો એ હોય છે મિત્રો 8. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન, નીચેનામાંથી કયો વિકલ્પ ડોક્યુમેન્ટનું ઓરિએન્ટેશન દર્શાવે છે?
તો જવાબ આવશે મિત્રો ઓપ્શન એ અને બી બંને આવશે આમાં. સાચો જવાબ ઓપ્શન ડી. નીચેનામાંથી કયું એક્સટેન્શન એપ્લિકેશન પ્રોગ્રામના ફાઇલ નેમનું છે? તો તે છે મિત્રો EXE. તેમણે માહિતીને ઝડપથી ટ્રાન્સફર કરવા માટે કયો પોર્ટ ઉપયોગી છે? તો એ છે મિત્રો USB. Microsoft વર્ડમાં કઈ શોર્ટકટ કીનો ઉપયોગ કરીને પ્રિન્ટ પ્રિવ્યૂ જોઈ શકાય છે? તો એ છે મિત્રો Ctrl+F2. Microsoft word પ્રોગ્રામની બહાર નીકળવા માટે કઈ શોર્ટકટ કીનો ઉપયોગ કરશો? તો એનો મતલબ મિત્રો જવાબ આવશે Alt+F4, option A. Microsoft વર્ડમાં પૂર્વ નિર્ધારિત રીતે ફાઇલનું નામ શું જોવા મળે છે? તો જવાબ આવશે મિત્રો ડોક્યુમેન્ટ 1. વિન્ડોઝ ડિલીટ કરેલ ફાઇલોને શેમાં સૂચવે છે? તો જવાબ આવશે મિત્રો રિસાયકલ બિનમાં, રિસાયકલ બિન. બાઇનરી પદ્ધતિમાં કેટલા અંકો હોય છે? તો બાઇનરી પદ્ધતિમાં 0 અને 1 એમ ટોટલ 2 અંકો હોય છે. તો જવાબ આવશે ઓપ્શન સી. ત્યારબાદ સીપીયુનું પૂરું નામ આગળ જોઈ ચૂક્યા આપણે, સેન્ટ્રલ પ્રોસેસિંગ યુનિટ. ગાણિતિક અને તાર્કિક એકમનું ટૂંકું નામ શું છે? તો જવાબ આવશે મિત્રો ALU. ત્યારબાદ 1 કેબી બરાબર ખાલી જગ્યા બાઇટ. 1 કેબી બરાબર 1024 બાઇટ. ફક્ત વાંચી શકાય તેવી મેમરીનું નામ શું છે? ફક્ત વાંચી શકાય તો જવાબ આવે ROM. Okay, read only memory. ત્યારબાદનો question છે, કયું પોઇન્ટિંગ ડિવાઇસ છે? પોઇન્ટિંગ ડિવાઇસ કયું છે? તો એ છે મિત્રો માઉસ. ફાઇલ અથવા ફોલ્ડર ડિલીટ કર્યા પછી કઈ જગ્યાએ જાય છે? તો જાય છે રિસાયકલ બિનમાં. કોમ્પ્યુટરના નિયંત્રણ માટે વિન્ડોઝની કઈ સગવડનો ઉપયોગ થાય છે? તો એના માટે ઉપયોગ થાય છે મિત્રો કંટ્રોલ પેનલનો. ઓપરેટિંગ સિસ્ટમ એ એક પ્રકારનું સિસ્ટમ સોફ્ટવેર છે. વિન્ડોઝમાં કેલ્ક્યુલેટર કયા વિકલ્પમાં જોવા મળે છે? તો એ જોવા મળે છે મિત્રો એસેસરીઝમાં. નીચેનામાંથી કયો વિકલ્પ ઓપરેટિંગ સિસ્ટમ છે? તો આ પહેલાં તમામ આવશે મિત્રો. Okay, Linux, Unix, Microsoft Windows. તો જવાબ આવશે ઉપરના બધા જ. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન છે, MS પેઇન્ટમાં તૈયાર થયેલ ફાઇલનું એક્સટેન્શન શું હોય છે? તો જવાબ આવે મિત્રો .bmp, option B.
ત્યારબાદનો ક્વેશ્ચન છે, નોટપેડમાં નવી ફાઇલ બનાવવા માટેની શોર્ટકટ કી કઈ છે? તો એ છે મિત્રો Ctrl+N. Screen clear કરવા માટે કયો ડીઓએસ કમાન્ડ વપરાય છે? તો એ વપરાય છે મિત્રો સીએલએસ. વિન્ડોને નાની કરીને સુષુપ્ત અવસ્થા રાખવા માટે કયા બટનનો ઉપયોગ થાય છે? તો જવાબ આવશે મિનિમાઇઝ. ફોલ્ડરમાં રહેલા ફોલ્ડરને શું કહેવાય? તો એને કહેવામાં આવે છે સબ ડિરેક્ટરી. ચાલો, ત્યારબાદ એમએસ ઓફિસ વર્ડમાં તૈયાર થયેલ ફાઇલનું એક્સટેન્શન શું હોય છે? તે હોય છે .doc. ફાઇલને સેવ કરવા માટે કઈ શોર્ટકટ કી વપરાય છે? ફાઇલને સેવ કરવા માટે વપરાય છે મિત્રો Ctrl+S. Microsoft વર્ડમાં પેપર સાઇઝ બદલવા માટે કયા ઓપ્શનનો ઉપયોગ થાય છે? તેના માટે મિત્રો ઉપયોગ કરવામાં આવે છે પેજ સેટઅપ. માઇક્રોસોફ્ટ વર્ડમાં અલગ અલગ શેપમાં શબ્દો કયા ઓપ્શન, અલગ અલગ શેપમાં શબ્દો કયા ઓપ્શનથી થાય છે? તો જવાબ આવશે મિત્રો વર્ડ આર્ટ. એમએસ વર્ડમાં ડોક્યુમેન્ટ પ્રિન્ટ કરવા કેટલા પ્રકારના ઓરિએન્ટેશન હોય છે? તો જવાબ આવશે મિત્રો બે પ્રકારના. માઇક્રોસોફ્ટ વર્ડમાં કઈ કી દબાવીને ડોક્યુમેન્ટની શરૂઆતમાં પહોંચી શકાય છે? તો Ctrl+Home. Microsoft વર્ડમાં છેલ્લે કરેલ ફેરફારો દૂર કરવા માટે કયો ઓપ્શન ઉપયોગમાં આવે છે? તો એ ઉપયોગમાં આવે છે મિત્રો અન્ડુ. માઇક્રોસોફ્ટ વર્ડમાં ડોક્યુમેન્ટની પ્રિન્ટ કાઢવા માટે કયા મેનુનો ઉપયોગ થાય છે? તેના માટે ઉપયોગ થાય છે ફાઇલનો. ત્યારબાદ માઇક્રોસોફ્ટ વર્ડમાં ફાઇન્ડ ઓપ્શન કયા મેનુમાં આવે છે? તે આવે છે મિત્રો એડિટ. માઇક્રોસોફ્ટ વર્ડમાં લખાણને બોલ્ડ કરવા માટેની શોર્ટકટ કી શું છે? તો એ છે મિત્રો Ctrl+B. ત્યારબાદ એમએસ એક્સેલ બીજા કયા નામથી ઓળખાય છે? તો બીજા કયા નામથી ઓળખાય છે? Spreadsheet, option D. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન છે, એમએસ એક્સેલમાં સેલ A1 અને A2ની કિંમતનો સરવાળો કરવા કયું સૂત્ર વપરાય? તો આમાં જવાબ આવશે મિત્રો ઓપ્શન સી, ઓકે, બરાબર A plus plus A2. ત્યારબાદ વર્ડબુક એટલે શાનો સમૂહ? તો જવાબ આવશે મિત્રો ફાઇલોનો સમૂહ. એમએસ એક્સેલમાં એક વર્તુળના ઘણા બધા ભાગ દર્શાવતો કયો ચાર્ટ દોરી શકાય છે? તો મિત્રો આમાં જવાબ આવશે પાઈ ચાર્ટ. એમએસ પાવરપોઈન્ટમાં સ્લાઇડ શો ચાલુ કરવા કયા મેનુનો ઉપયોગ થાય છે? વ્યૂ. નિયમોના સમૂહને કયા નામથી ઓળખવામાં આવે છે? નિયમોના સમૂહને ઓળખવામાં આવે છે પ્રેક્ટિસ. ઓપ્શન બી સાચો જવાબ રહેશે. નેટવર્કનું નેટવર્ક કયા નામથી ઓળખાય છે? ઇન્ટરનેટ.
ઇન્ટરનેટની મદદથી થતા ધંધાકીય વ્યવહારો કયા નામથી ઓળખાય છે? તેને મિત્રો ઓળખવામાં આવે છે ઈ કોમર્સ. નીચેનામાંથી કયું વેબ બ્રાઉઝર નથી? તો આમાંથી કયું વેબ બ્રાઉઝર નથી? તો જવાબ આવશે ગૂગલ મેઇલ. વેબસાઇટના પ્રથમ પેજને કયા નામે ઓળખવામાં આવે છે? હોમ. ત્યારબાદ વેબસાઇટના સરનામાને શું કહેવાય છે? તેને કહેવાય છે મિત્રો યુઆરએલ. ઈમેલમાં ટેક્સ્ટની સાથે ફાઇલ પણ મોકલવી હોય તો કયું બટન વપરાય છે? તો જવાબ આવશે મિત્રો એટેચમેન્ટ. નીચેનામાંથી કયું પાસવર્ડ માટે સાચું નથી? પાસવર્ડ માટે નીચેનામાંથી કયું સાચું નથી? તો જવાબ આવશે મિત્રો કે પાસવર્ડમાં વધુમાં વધુ 6 કેરેક્ટર હોવા જોઈએ, આ ખોટું છે. ઓકે, બાકીના તમામ સાચા છે. ચાલો, ત્યારબાદ કોમ્પ્યુટરમાં ડેટા સંગ્રહ કરવા અંગેનો સૌથી મોટો એકમ કયો છે? તો એ છે મિત્રો ટેરાબાઇટ. કોમ્પ્યુટર પ્રોગ્રામમાં આવતી એરરને શું કહેવાય? તેને કહેવામાં આવે છે બગ. ત્યારબાદ temporary memory of computer is, તો કોમ્પ્યુટરની જે ટેમ્પરરી મેમરી કઈ છે? તો એ છે મિત્રો રેમ. ઓપ્શન ડી આનો સાચો જવાબ બનશે. ચાલો, ત્યારબાદ એમએસ પાવર પોઈન્ટમાં કોઈ ચોક્કસ સ્લાઇડને સંતાડવા માટે કયા મેનુ વિકલ્પનો ઉપયોગ કરવામાં આવે છે? તો જવાબ આવશે મિત્રો સ્લાઇડ શો, હાઇડ સ્લાઇડ. ત્યારબાદ માઇક્રોસોફ્ટ વર્ડ ડોક્યુમેન્ટની શરૂઆતના ભાગમાં જવા માટે કઈ શોર્ટકટ કીનો ઉપયોગ કરવામાં આવે છે? તો જવાબ આવશે મિત્રો કંટ્રોલ પ્લસ હોમ. મેક્સિમાઇઝ કરેલ વિન્ડોમાં મેક્સિમાઇઝ બટનના સ્થાને કયું બટન જોવા મળે છે? તો જવાબ આવે મિત્રો રિસ્ટોર. માઇક્રોસોફ્ટ વર્ડમાં ટાઈપિંગની ભૂલ આપમેળે સુધારવા માટે કયો વિકલ્પ ઉપયોગી બને છે? તો એ છે મિત્રો ઓટો કરેક્ટ. માઇક્રોસોફ્ટ વર્ડમાં પેજને આડું દર્શાવવા માટે કયા વિકલ્પનો ઉપયોગ કરવામાં આવે છે? લેન્ડસ્કેપ. ફાયરવોલ્સ કોની સામે રક્ષણ મેળવવા માટે વપરાય છે? તો વાયરસના હુમલા. માઇક્રોસોફ્ટ વર્ડમાં ફોન્ટ સાઇઝના ડ્રોપડાઉન લિસ્ટમાં સૌથી મોટી સાઇઝ કેટલી હોય છે? તે હોય છે 72. ત્યારબાદનો ક્વેશ્ચન, એમએસ વર્ડમાં કઈ શોર્ટકટ કીનો ઉપયોગ કરીને રજિસ્ટર્ડ લોગો આર ઉમેરી શકાય છે? તો જવાબ આવશે મિત્રો કંટ્રોલ પ્લસ અલ્ટો પ્લસ આર. જી હાલો, ત્યારબાદ એમએસ વર્ડમાં H2Oમાં ટુને કઈ અસર આપવામાં આવેલ છે? તો એને આપવામાં આવે છે સબસ્ક્રિપ્ટ આપવામાં આવે છે, ઓપ્શન બી. સીડી બર્ન કરવા માટે કયા સોફ્ટવેરનો ઉપયોગ કરવામાં આવે છે? તો જવાબ આવશે મિત્રો નેરો.
ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ભાઈ, સામાન્ય રીતે ડીવીડીની સંગ્રહ ક્ષમતા કેટલી હોય છે? તો એની મિત્રો જે સંગ્રહ ક્ષમતા હોય છે 4.7 જીબી. અને આજનો છેલ્લો ક્વેશ્ચન મિત્રો, 200મો ક્વેશ્ચન, નીચેનામાંથી કયો વિકલ્પ નેટવર્કનો પ્રકાર દર્શાવે છે? તો એ છે મિત્રો, ઓકે, ઓપ્શન એ, WAN. તો મિત્રો, આ હતા કોમ્પ્યુટરના 100 જેટલા મોસ્ટ અગત્યના પ્રશ્ન. આવા જ વિડીયો જોવા માટે આપણી FAMOUS ACADEMY નામની યુટ્યુબ ચેનલને અવશ્ય મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. ફરીથી મળીએ નવા વિડીયો સાથે. કંડક્ટર સ્પેશિયલ ક્રેશ કોર્સમાં વર્કશોપ બેચમાં જોઈન થવું હોય તો પણ તમે થઈ શકો છો. ચાલો, ફરીથી નવા વિડીયો સાથે મળીએ.